થરાદ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ઝડપી પાડ્યા પોશડોડા, તો વાંદરાયુ ચેકપોસ્ટ પરથી 488 ગ્રામ ડોડા સાથે બે આરોપીઓની કરી ધરપકડ. રાજસ્થાન તરફથી બાઇક પર લઈ આવી રહ્યા હતા માદક પદાર્થ, તો વાવના મોરીખા ગામના કેતન પારેગી અને તીર્થ ગામના ભાણજી પરમારની ધરપકડ. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ કરી.
પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદ ચિંતન તેરેન સાહેબની સૂચના મુજબ ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સ અન્વયે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભારતમાલા ઉપર વાત્રાવ ચેકપોસ્ટ આવેલી છે, ત્યાં અસરકારક વાહન ચેકિંગ ચાલુમાં હોય છે. ત્યાં ગઈકાલ સાંજના સમયે સાચોડ તરફથી બે ઇસમો મોટરસાયકલ ઉપર આવતા હતા. તેની તપાસ દરમિયાન તેમની પાસેથી પોસ્ટ ડોડાનો ભૂકો મળી આવેલો, જે અન્વયે ફરજ પરના કર્મચારીએ અમને જાણ કરતા એનડીપીએસ રેડનું આયોજન કરવામાં આવેલું, જેમાં સરકારી પંચો અને એફએસએલ રૂબરૂ સદરહુ મુદ્દામાલ ચકાસતા પોસ્ટ ડોડા મળી આવેલા, જેનું ચોખ્ખું વજન છે 488 ગ્રામ, 7320 રૂપિયાનો મુદ્દામાલ અને ટોટલ મુદ્દામાલ 97,320 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ કેતનભાઈ હરજીભાઈ પારેગી, રહેવાસી મોરીખાના છે, અને બીજા છે ભાણજીભાઈ પથુભાઈ પરમાર, જે રહેવાસી તીર્થગામ, બંને વાવ તાલુકાના રહેવાસી છે. તેઓ પોતાની પાસે જે મુદ્દામાલ રાખ્યો હતો, બંને આરોપીઓને વિધિસર અટક કરવામાં આવેલા છે અને સાચોડ મુકામેથી મુદ્દામાલ લાવેલા છે. તે દિશામાં હાલમાં પીએસઆઈ ડીકે ચૌહાણ સાહેબ તપાસ કરી રહ્યા છે.